Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. સતત અને ભારે વરસાદ તથા ભારે પવન થવાના કારણે ખેડૂતોના ઊભા પાકોને નુકસાન થયેલ હોય, જે અંગેનું વળતર આપવા બાબત અનુસંધાને આપ સાહેબશ્રીને જણાવવાનું કે પાળિયાદ તથા આજુબાજુના ગામડાઓ જેવા કે બાબરકોટ, સાકરડી, બોડી, પીપરડી, લીંબોડા, નાના ભડલા, પીપળિયા, રતનપર, ગઢડિયા, નાના મોટા છેડા, નાની મોટી વિરલા, કુંભારા, સરવા વગેરે વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી સતત અને ભારે વરસાદ તેમજ ભારે પવન થવાના કારણે ખેડૂતોના તૈયાર ઊભો પાક જેવો કે કપાસ અને મગફળીને ખૂબ જ નુકસાન થવા પામેલ છે અને લગભગ બધો જ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે, જેથી ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે. જેથી અમો ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને થયેલ નુકસાન અંગેનું યોગ્ય વળતર આપવા અમો સમગ્ર વિસ્તારના ખેડૂતોની સરકારશ્રી પાસે માંગણી અને લાગણી છે, જે અંગે આગળની કાર્યવાહી કરવા આપ સાહેબશ્રીને અમારી રજૂઆત અને માંગણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સાથે જયવીર મંદિર, બોટાદ.
આપનો પરિચય?
મારું નામ વિજયભાઈ ખાચર, પાળિયાદ ગ્રામ પંચાયતનો સરપંચ છું.
શું અત્યારે?
આજે અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પાળિયાદના તમામ ખેડૂત ભાઈઓ. અને હમણાં જે 8-10 દિવસથી જે વરસાદ બહુ જ થયો છે અને વરસાદના કારણે પાળિયાદ આજુબાજુના બધા ગામડાના વિસ્તારોમાં કપાસના પાકને બહુ મોટું નુકસાન થયેલ છે. કપાસ પવનના હિસાબે બહુ આડો પડી ગયો છે અને હાવ કપાસનો પાક નિષ્ફળ ગયેલ છે અને માંડવીને પણ બહુ નુકસાન થયું છે, ઘાસચારાને પણ બહુ નુકસાન થયું છે. તો અમે કલેક્ટરશ્રીને આ આવેદનપત્ર આપેલ છે અને સરકારશ્રી પાસે અમારી એવી માગણી છે કે તાત્કાલિક બધો જે ખેડૂતોને તાત્કાલિકનો સર્વે કરવામાં આવે અને જેમ બને એમ જલ્દી ને જલ્દી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
પરિચય?
દેવકુ ભાતીભાઈ ખાચર, જિલ્લા કારોબારી સભ્ય, ભાજપ.
શું કહેવા માંગો છો?
આજે અમે કલેક્ટરશ્રીને મળ્યા અને બધા ખેડૂત ભાઈઓ, પાળિયાદ વિસ્તારના આગેવાનો આવેદનપત્ર આપ્યું, કારણ કે પાક તમામ નિષ્ફળ ગયા છે, માંડવી, કપાસ, ઘાસચારો. તો તાત્કાલિક સરકારશ્રી સર્વે કરાવી અને ખેડૂતોને વળતર આપે એવી અમારી નમ્ર અપીલ છે સરકારશ્રી. જો સરકાર બધી દાદા.